આપ જોઈ રહ્યા છો VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે.
આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો eight seven three two nine one eight one eight three. Morbi તાલુકામાં તાજેતરમાં પડેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું છે. આથી ખેડૂતો આર્થિક રીતે કંગાળ બની ગયા છે અને સરકારે તાત્કાલિક ધોરણે ધિરાણ માફી તેમજ વળતર ચૂકવવા માંગ કરવામાં આવી રહી છે. આજરોજ મોરબી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે મોરબી તાલુકાના આઠ જેટલા ગામોના ખેડૂતો, સરપંચો તથા સરપંચ એસોસિએશન સાથે મળીને કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. મોરબી તાલુકાના ખરેડા, ઝીકિયારી, વાંકડા, આંદરણા સહિતના ગામના ખેડૂતો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ખેડૂતો અને સરપંચો હાથમાં બેનરો અને પ્લેકાર્ડ સાથે નારા લગાવ્યા હતા કે ભાગેડુ ઉદ્યોગપતિના કરોડો રૂપિયાના દેણા માફ થાય છે, જ્યારે જગતના તાત દેણા માફ કેમ નથી થતા? ખેડૂતોનું કહેવું છે કે તાજેતરમાં કમોસમી વરસાદથી કપાસ, જવાર, તલ અને મગફળી સહિતના મોટાભાગના પાકને નુકસાન થયું છે. આથી તંત્ર દ્વારા તાત્કાલિક સર્વે કરી પાકનું મૂલ્યાંકન કરી યોગ્ય વળતર આપવામાં આવે અને સરકારી તથા ખાનગી બેંકોના ધિરાણ માફીના નિર્ણયોને તાત્કાલિક લેવાય તેવી માંગ કરવામાં આવી રહી છે. ખેડૂતોની રજૂઆત બાદ તંત્ર આ મુદ્દે શું પગલાં લેશે તે જોવાનું રહ્યું. રિપોર્ટર મોહસિન શેખ, VATSALYAM SAMACHAR, મોરબી.
વ્યક્તિ દરેક વ્યક્તિનો ખૂબ ખૂબ આભાર. કલેક્ટર સાહેબ, અમારે અમે આઠ ગામના જીગિયારી, ખરેડા, વાંકડા, ચકંબર, નીચી માંડલ, ઊંચી માંડલ, સનાળા, આંધેડા, આઠ ગામના ખેડૂતો આવ્યા. સમગ્ર નુકસાન તો સમગ્ર ગુજરાતમાં થયેલું. ખેડૂત પાક સંપૂર્ણ બળી અને ભસ્મ થઈ ગયો. એકત્રીસ વર્ષથી આ સરકાર ચલાવી રહી છે, ક્યારે પણ ખેડૂતે કોઈ માગણી નથી કરી. પહેલી જ વખત અમારો પાક બળ્યો. પચાસ વર્ષમાં આવો કોઈ દિવસ આવું આવું ખેડૂત ઉપર આફત નથી આવી. તો પહેલી વખત અમે સંપૂર્ણ દેના માફી માંગી, કારણ કે વિશેષ પેકેજ જાહેર કરશે તો એનાથી ખેડૂતનું કંઈ થઈ શકશે નહીં. અત્યારે એક પણ ખેડૂતના ઘરમાં ખાતર લેવા માટે પૈસા નથી. સંપૂર્ણ દેના માફ કરો. અને અને બીજું સરકાર કે કે જો સાત હજાર કરોડનું પેકેજ જાહેર કરે તો એ અમને નાનું પડશે. કાલના નહીં પરમ દિવસના સાંજ સમાચારમાં આવ્યું, વોડાફોન કંપનીના આઠ હજાર પાંચસો કરોડ સરકારશ્રીએ માફ કર્યા. સુપ્રીમ કોર્ટે પણ આદેશ આપ્યો કે તમે માફ કરી શકો, બરોબર? તો જો એક એક કંપની વ્યક્તિને જો સાડા આઠ હજાર કરોડ રૂપિયા આપી શકતી હોય તો આ તો લાખો ખેડૂત છે. આના આના માટે તમે સાત હજાર કરોડ અમને ઓછા પડે. સંપૂર્ણ દેણા માફ કરો. અને અને સાહેબ, અને જે સર્વે કરવા આવે, સર્વે કરવા આવે તો એક ગામની અંદર પચાસ ટકા લખે, એક ગામની અંદર પાંત્રીસ ટકા લખે, એક ગામની અંદર છત્રીસ ટકા. એવું તો સાહેબ બની જ ન શકે ને કે અહીંયા વરસાદ પડ્યો અહીંયા ન પડે. તમે નીચલા અધિકારીઓને, ગ્રામ સેવકોને એને તમે ભલો ભલામણ કરો તમે કે આવું સર્વે ન કરો. બધાને બધાને આવડે એ ભલામણ ભલામણ કરવી જોઈએ.
જય જવાન.
રોજ આઠ ગામ ચકમપર, ઝીકિયારી, ખરેડા, વાંકડા, આંદરણા, નીચી માંડલ, ઊંચી માંડલના સરપંચો અને ગામના ખેડૂતો દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું અને આ આવેદનપત્રની અંદર ખેડૂતોની એવી માંગ છે, તમામ ખેડૂતોની, કે ભાઈ ઘણા સમયથી આ વરસાદની અનિયમિતતા થઈ છે, તો આ વરસાદની અનિયમિતતાને લીધે ઘણા વર્ષોથી આ ખેડૂતો દેવામાં ડૂબતો જ જાય છે, ડૂબતો જ જાય છે. જેમાં સૌથી વધુ મુશ્કેલી આ વર્ષે બે હજાર પચીસના રવિ પાક, ખરીફ પાકની અંદર મોટી નુકસાની થઈ રહી છે અને રવિ પાકનું વાવેતર કરવાનું છે, તો ખેડૂતો પાસે ઢોરોને ખવડાવવા માટે ચારો પણ નથી બચાવી શક્યા અને પોતાના પરિવારને ચલાવવા માટે થઈ અને જે પાક ઉત્પાદન થવું જોઈએ, કપાસ હોય, મગફળી હોય, તલ હોય, એ વેચીને પોતાની આર્થિક સદ્ધરતા વધારી શકે, તો કશું બચ્યું નથી. તો આજે અન્ય રાજ્યોની અંદર જ્યારે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે પેકેજો જાહેર થાય છે, મહિલાઓના કે પુરુષોના કે ખેડૂતોના ખાતામાં પૈસા નાખવામાં આવે છે. તો આજે ગુજરાતના પનોતા પુત્ર જે કહીએ છીએ ત્યાં સુધી આ આઠ ગામના ખેડૂતોની માંગ છે કે તમે ગુજરાત બાજુ જોવો, આજે ગુજરાતનો ખેડૂત પાયમાલ થઈ ગયો છે, સંપૂર્ણ બધું નાશ પામી ગયું છે, તો અમે તો તમારા છે, તમે બીજે આપી શકતા હોય તો ઘરના ખેડૂતોને, ઘરના ભાઈઓને, બહેનોને શા માટે આ મુશ્કેલીની અંદર ઉગારી નથી શકતા? તો આ મુશ્કેલીમાંથી ઉગારવામાં આવે એવી કલેક્ટર થ્રુ અમે આવેદન આપ્યું છે અને તે મુખ્યમંત્રી અને વડાપ્રધાન સુધી પહોંચે એવી અમારી માંગ સાથે આજે સરપંચો સહિત તમામ ખેડૂતો અમે આવ્યા છીએ કલેક્ટર કચેરી.
અત્રે પધારેલા દરેક પત્રકાર શ્રી ભાઈઓના ખૂબ ખૂબ અભિનંદન સમગ્ર ખેડૂત વતી કે જે અમારો અવાજ સરકારશ્રી લગી પહોંચાડે છે, તેમનો ફરી બીજી વખત પત્રકાર ભાઈઓનો આભાર. અત્રે અમે પધારે ઝીકિયારી ગામ, ચકમપર ગામ, ખરડા ગામ, માકડા ગામ, આંદરણા ગામ, નીચી માંડલ ગામ, ઊંચી માંડલ ગામ, સનાડા ગામ, આઠ ગામના ખેડૂતોએ આવી અને અત્યારે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું હોય કે આ ખેડૂત ઉપર આપદા આવી અને સમગ્ર પાક નાશ પામ્યો છે, તો અમારા ખેડૂતની એક જ માંગ છે કે સમગ્ર સંપૂર્ણ દેણા માફ કરે ત્યારે જ ખેડૂત બેઠો થઈ શકશે. આ સરકાર ધારે તો બધું પણ કરી શકે. કે કાલે ને પરમ દિવસે સરકારે જાહેરાત કરી કે વોડાફોન કંપનીના સાડા આઠ હજાર કરોડ રૂપિયા માફ કર્યા અને સુપ્રીમ કોર્ટે પણ એમાં ઇજાજત આપી દીધી છે કે તમે કરી શકો છો. તો ખેડૂત ખેડૂતને પચાસ પચાસ હજાર કરોડ દેવા પડે તો એમાં કંઈ એને તકલીફ નથી. બીજું કે ખેડૂતને જ્યારે નુકસાની આવે ત્યારે આ સરકારશ્રી એમ કહે છે કે અમારે સર્વે કરવાના. હમણાં મોરબી જિલ્લાની અંદર એક ગામની અંદર ખેડૂત કે કોઈ પણ વ્યક્તિ એના ઘરમાં ગાંજો વાવ્યો હતો તો એ એ પકડી પાડ્યો હતો, પણ આ ખેડૂતની જે નુકસાની રહી એ ગોતી નથી આપતા. તો દરેક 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 ખેડૂતની એક જ અવાજ છે કે અમારું દેણું ભરે, અને જો આ આઠ દિવસની અંદર દેણા માફ નહીં થાય તો સરકારશ્રીને અમે ચેતવણી આપી કે ચલો ગાંધીનગર અભિયાન અમે ચલાવશું. ગાંધીનગરની અંદર ન ભૂતો ન ભવિષ્ય, કોઈ દિવસ ન જોઈએ એવડી રેલી, કિસાન રેલી, સમગ્ર કિસાન પરિવાર ગાંધીનગરમાં ધામા નાખશું. આ સર આ ખેડૂતોએ ખૂબ મત આપ્યા, એકત્રીસ વર્ષથી શાસન કરે, અમે ક્યારે પણ માગ્યું નથી. પહેલી વખત અમારા ઉપર આપદા આવી, અમે પહેલી વખત માગી રહ્યા, તો સરકારશ્રીને ખૂબ ખૂબ વિનંતી કરી કે અમારા દેણા માફ કરો. બાકી જો આ ખેડૂત ખૂબ મત આપીને તમને બેહારી શકતી હોય તો ફેંકી પણ શકે છે.
મારી એક જ માંગણી છે કે ખેડૂતોને સો સો ટકા નુકસાન પામ્યું છે, જે અમને પૂરેપૂરું દેણું માફ કરી દે સરકાર, બસ અમારી એ જ આશા છે, બીજું કાંઈ નથી. જો બિહારમાં જો દેણું માફ કરી શકતી હોય ગઠબંધનવાળી સરકાર, તો અહીંયા ગુજરાતમાં કેમ નહીં? બસ એ જ મારી માંગ છે. જય જવાન, જય કિસાન.